અને ભગવાન શ્રી રામ બાળ સ્વરૂપે બિરાજમાન થઈ ગયા છે મંદિરમાં. બસ હવે કાલે તેમની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો માત્ર જે અયોધ્યામાં આજે બાળ સ્વરૂપની આપણે મૂર્તિ જોઈ રહ્યા છે, એવી જ એક મૂર્તિ અમદાવાદમાં પણ સ્થાપિત કરાયેલી છે. પ્રીતિ, આ કયું મંદિર છે અને આ સાથે જ કેવી રીતે તેની પૂજા અર્ચના કરવામાં આવે છે?
બિલકુલ, જે રીતે અયોધ્યામાં કાળા પથ્થરમાંથી ભગવાન રામની મૂર્તિ બનાવવામાં આવી છે અને સાથે સાથે અયોધ્યામાં પહેલાથી જ એક સરયુ નદીના કાંઠે કાલેરામનું મંદિર આવેલું છે, પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતના અમદાવાદના રિલીફ રોડ પર આવેલી હાજા પટેલની પોળમાં પણ એક કાલારામના કાલેરામ ભગવાન બિરાજમાન છે કે જ્યાં છસો વર્ષ જૂની મૂર્તિના ભક્તોને દર્શન થઈ રહ્યા છે. અયોધ્યામાં તો રામ ભક્તિના રંગ જોવા મળી જ રહ્યા છે, પરંતુ અમદાવાદની હાજા પટેલની પોળમાં પણ કાલેરામ મંદિરમાં અહીંયા રામ ભક્તિના રંગ જોવા મળી રહ્યા છે, એટલે કે અહીંયા પણ ઉજવણી કરવામાં આવી રહી છે. હાજા પટેલની પોળમાં બિરાજમાન શ્રી રામ કાલારામજી જે મંદિર છે ત્યાં એક પોળ જેવું જ આખું મંદિર, એટલે કે હેરિટેજ જેવું મંદિર આવેલું છે અને સાથે સાથે આ મંદિરને પણ હેરિટેજની યાદીમાં મૂકવામાં આવ્યું છે.
દરેક હિન્દુની આતુરતાનો આવતીકાલે અંત આવવાનો છે. ભગવાન શ્રી રામની મંદિરની જે પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, દરેકે દરેક ઉત્સવ જે છે લોકો અલગ અલગ રીતે કરી રહ્યા છે. ત્યારે જે અયોધ્યાની અંદર રામલલ્લા બિરાજમાન થવાના છે, તેમની જે મૂર્તિ છે તે કાળા રંગની છે. તેમનો તેવી જ મૂર્તિ અમદાવાદમાં પણ છે. અમદાવાદમાં પેશવા કાળનું છસો વર્ષ જૂનું પ્રાચીન મંદિર આવેલું છે, કાલારામજી મંદિર. અને આ કાલારામજી મંદિરમાં ભગવાન શ્રી રામ છે, જેની મૂર્તિ કાળા રંગની છે અને તેઓ પદ્માસનની મુદ્રામાં બિરાજમાન છે. એટલે કે ભારતમાં જે અમદાવાદ અને નાસિક બાદ અયોધ્યામાં રામલલ્લાના કાળા રંગની મૂર્તિના દર્શન થવાના છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો આપ, અયોધ્યામાં જે મૂર્તિ જે પ્રકારની બિરાજમાન થઈ છે, અમદાવાદમાં વર્ષોથી જ આ પ્રકારની મૂર્તિ છે, આપ દર્શન કરવા આવો છો, કેવી અનુભૂતિ કરો છો?
અમને અહીંયા આવીને બહુ ખુશી થાય છે અને અમને હવે એવું લાગે છે કે હવે અયોધ્યા સુધી જઈશું ત્યારે જઈશું, પણ અમે અહીંયા રોજ સવારે કાલારામજીના દર્શન થાય છે અને અમે જ્યારે બી ત્યાં જઈશું તે દિવસ તો આપણું બધું તન મન અને ધન બધું ખુશ થઈ જશે. પણ આજે અમે અહીંયા છેલ્લા કેટલા વર્ષોથી, હું નાનપણથી અહીંયા આવું છું, હું સ્કૂલ ટાઈમથી અહીંયા પાસ થઉં છું, તો અહીંયા દર્શન કરીને જ કાલારામજી મંદિરમાં જઉં છું. અને હું અમદાવાદનો છું, અમદાવાદમાં મારી પેદાઈશ છે. મને બહુ સારું લાગે છે જ્યારે હું અહીંયા આવું છું ત્યારે.
બિલકુલ, તો જે રીતે આ મંદિરની અનેક વિશેષતાઓ છે, આપણી સાથે અહીંયાના મહારાજ પણ છે, તેમની સાથે વાતચીત કરીશું. જે કેટલી ખુશીની આ ક્ષણ હશે, કારણ કે અમદાવાદમાં જે કાળા રંગની મૂર્તિ છે તે પ્રકારની જ મૂર્તિ અયોધ્યામાં છે કે જે ભગવાન બિરાજમાન થવાના છે. શું કહેશો આપ?
સૌથી પહેલાં તો જય શ્રી રામ. મારું નામ હેતલ પાટ છે. અમે અહીંયા આઠથી નવમી પેઢી છે, એટલા વર્ષોથી અમે આ સેવા પૂજા કરતા આવીએ છીએ. અને આ મંદિર છસો વર્ષ, ઓછામાં ઓછા છસો વર્ષ જૂનું પેશવાઈ સમયનું મંદિર છે આ. એટલે તમે દર્શન કરી શકો છો કે કાળા રામના દર્શન તો ખરા જ, પણ પદ્માસન મુદ્રામાં ભગવાન દર્શન આપે છે. અને